ઠાકરધામ બાવળિયારી ગામમાં સંત નાગલાખા બાપા મંદિર ખાતે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આજે 20 તારીખે ભરવાડ સમાજની 51,000 જેટલી બેન દીકરીઓના મહુડા રાસનું આયોજન કરાયું છે. ત્યારે આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ સંબોધન કર્યું હતું. પીએમ મોદીએ કહ્યું કે બાવળિયારી ધામ એ એકમાત્ર ધાર્મિક સ્થાન જ નથી, પરંતુ તે ભરવાડ સમાજ સહિત અનેક સમાજ માટે આસ્થા, સંસ્કૃતિ અને એકતાની પ્રતીક ભૂમિ છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે બુધવારે ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે આવનારા 7 દિવસ દરમિયાન ગુજરાતનું હવામાન સૂકું રહેશે. મહત્તમ તાપમાનની વાત કરીએ તો આવનારા 2 દિવસ તેમાં કોઈ મોટો ફેરફાર થશે નહીં. તે બાદ 2થી 3 ડિગ્રી તાપમાન વધવાનું અનુમાન છે. આ સાથે તેમણે લઘુત્તમ તાપમાનની વાત કરતા જણાવ્યું કે આવનારા 2 દિવસ દરમિયાન તેમાં કોઈ મોટો બદલાવ થશે નહીં. તે બાદ 2થી 3 ડિગ્રી વધારો થવાનું અનુમાન છે. રામાશ્રય યાદવે રાજ્યમાં નોંધાયેલા તાપમાનની માહિતી આપતા કહ્યું કે અમદાવાદમાં 36.8 ડિગ્રી અને ગાંધીનગરમાં 36.5 ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું. ગ્રામ્ય આરોગ્ય વ્યવસ્થાઓને વધુ સુદૃઢ કરવા રાજ્યમાં નવીન 34 પીએચસી બનાવવા વહીવટી મંજૂરી મળી છે. આ પીએચસી કાર્યાન્વિત થતાં સ્થાનિક સ્તરે જનસુખાકારીમાં વધારો થશે. વસ્તીના ધોરણે ઉપરાંત જીઓસ્પાશિયલ એનાલિસિસ અને આરોગ્ય કેન્દ્રો વચ્ચેના અંતરને ધ્યાનમાં લઈને નવીન 34 નવી પીએચસીને વહીવટી મંજૂરી આપી છે. રાજ્યના ગ્રામ્ય આરોગ્ય માળખાને વધુ સુદૃઢ અને લોકોપયોગી બનાવવા આ કેન્દ્રો મહત્વના બની રહેશે તેમ મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું હતું. અમદાવાદમાં છેલ્લા ઘણા દિવસોથી અસામાજિક તત્વો પર કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. થોડા દિવસ અગાઉ વસ્ત્રાલમાં અસામાજિક તત્વો દ્વારા સ્થાનિકોને પરેશાન કરવામાં આવ્યા હતા. ત્યારે આ ઘટનાને લઈને પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં પોલીસે આરોપીઓની દંડાવાળી કરીને તેમના ગેરકાયદેસર ઘરોને તોડી નાખ્યા હતા. ત્યારે આ કામગીરી બાદ પોલીસે એક્શન પ્લાન ઘડ્યો હતો, જેમાં રાજ્યભરના અસામાજિક તત્વો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે આ કામગીરીમાં વધુ એક ડિમોલેશનની ઘટના સામે આવી છે. આજે અસામાજિક તત્વો વિરુદ્ધ પોલીસ અને એમસીએ કાર્યવાહી હાથ ધરી છે. ઉનાળો શરૂ થઈ ચૂક્યો છે અને ભયંકર ગરમી પડી રહી છે, ત્યારે આ દરમિયાન વડોદરામાં કોર્પોરેશન દ્વારા પાણી કાપ મૂકવામાં આવ્યો છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજરોજ પાણીનો કાપ ગોત્રી અને કારેલી બાગમાં મૂકવામાં આવ્યો છે. જોકે એક દિવસ જ પાણીનો કાપ મૂકવામાં આવ્યો છે, પરંતુ આ પાણી કાપથી હજારો નાગરિકોને હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. વડોદરામાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં કોર્પોરેશન દ્વારા ગોત્રીની ગાયત્રીનગર વિસ્તારમાં એક દિવસનો પાણી કાપ ઝીકાયો હતો, જેમાં પાણીની ટાંકીની સફાઈની કામગીરીના પગલે પાણી કાપ ઝીકાયો હતો. કોર્પોરેશને શુક્રવારે કારેલીબાગ વિસ્તારમાં પાણી કાપ ઝીક્યો હતો.
છત્તીસગઢમાં 22 નક્સલીઓ ઠાર, સૌથી મોટું ઓપરેશન સુરક્ષા દળોએ પાર પાડ્યું. મળતી માહિતી મુજબ આજે ગુરુવારે છત્તીસગઢના બીજાપુર અને દંતેવાડાના સુરક્ષા દળોએ નક્સલીઓ પર મોટો હુમલો કર્યો હતો અને બે અલગ અલગ કાર્યવાહીમાં 22 નક્સલીઓને ઠાર માર્યા હતા. આ ઓપરેશન દરમિયાન એક સૈનિક પણ શહીદ થયો હતો. સુરક્ષા દળોએ એન્કાઉન્ટર સ્થળ પરથી મોટી માત્રામાં હથિયારો અને દારૂગોળો જપ્ત કર્યો છે. આ અંગે વધુ માહિતી આપતા અધિકારીઓએ જણાવ્યું હતું કે ગુરુવારે સવારે સુરક્ષા દળોની એક ટીમ બીજાપુર અને દાંતેવાડાની સરહદ પર આવેલા ગંગલુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં નક્સલ વિરોધી કાર્યવાહી પર નીકળી હતી. આ દરમિયાન સુરક્ષા દળો અને નક્સલીઓ વચ્ચે અથડામણ થઈ. ટીમે બે અલગ અલગ કાર્યવાહીમાં 22 નક્સલીઓને ઠાર માર્યા છે. ઇન્ડિયન પ્રીમિયર લીગ આઈપીએલ 2025 22 માર્ચથી શરૂ થશે. આ 18મી સિઝનની ફાઇનલ મેચ 25 મેના રોજ રમાશે. Opening match Kolkata night riders અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર વચ્ચે ઈડન ગાર્ડન્સ ખાતે રમાશે. ઇન્ડિયન પ્રીમિયર લીગ 2025 22 માર્ચથી શરૂ થશે. આ 18મી સિઝનની ફાઇનલ મેચ 25 મેના રોજ રમાશે. Opening match Kolkata night riders અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર વચ્ચે ઈડન ગાર્ડન ખાતે રમાશે. પરંતુ તે પહેલા એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આઈપીએલના શેડ્યુલમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. ખરેખર 6 એપ્રિલે કોલકાતા ટીમ અને લખનૌ સુપર જાયન્ટ્સ વચ્ચે એક મેચ રમાવાની હતી. આ મેચ કોલકાતા ઈડન ગાર્ડન્સમાં યોજાવાની હતી. હવે સુરક્ષાના કારણોસર આ મેચ ખસેડવામાં આવી. આજે કચ્છના વાતાવરણમાં પલટો જોવા મળ્યો. કચ્છના અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, તો પશ્ચિમ કચ્છના નખત્રાણાના ઉલટ વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. એટલું જ નહીં, ભુજમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. સવારથી કચ્છમાં તડકો હતો, પરંતુ બપોર બાદ ઓચિંતા વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું. પાલનપુર તાલુકા પોલીસે અસામાજિક તત્વો સામે મોટી કાર્યવાહી કરી છે. તાલુકા પોલીસ ઇન્સ્પેક્ટર MR બારોટની આગેવાનીમાં ગ્રામ પંચાયતની ટીમે સદરપુર ગામ વિસ્તારમાં બુલડોઝર ફેરવ્યું હતું. પોલીસે તાલુકા વિસ્તારમાં રહેતા 23 અસામાજિક તત્વો અને બુટલેગરો સામે કડક કાર્યવાહી કરી છે. આ કાર્યવાહી દરમિયાન 10 જેટલા લાઇટ કનેક્શન અને 4થી વધુ પાણીના કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે. વધુમાં 3 સ્થળેથી ગેરકાયદેસર દબાણો પણ દૂર કરવામાં આવ્યા છે. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના મગરવાડા ગામમાં પોલીસે દારૂના દરોડા દરમિયાન મોટી કાર્યવાહી હાથ ધરી છે. દરોડા દરમિયાન પોલીસ અને બુટલેગરો વચ્ચે ઘર્ષણની ઘટના સામે આવી છે, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. પોલીસે આ કાર્યવાહી દરમિયાન 72 લીટર દેશી દારૂ અને 20 લીટર વોશ સહિત કુલ રૂપિયા 14,900નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ ઉપરાંત સ્થળ પરથી બે ગેરકાયદેસર વીજ કનેક્શન પણ કાપવામાં આવ્યા છે.